Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેજ તેમજ સનોર ફૂલવાડી કરનારી અસોદરા ગામે ઓરસંગ નદીમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર હાઈવા અને ટ્રકોમાં તેમજ ટ્રેક્ટરોમાં જેસીબી મશીનથી રેતી ઉલેચવાનો કારોબાર છેલ્લા ઘણા મહિનાથી કરતા હોય છે અને ઠેર ઠેર નદીમાં ઊંડા ઊંડા ખાડા પડી દીધા હોય ત્યારે ગ્રામજનો દ્વારા ઓરસંગ નદીમાંથી રેતીનો ગેરકાયદેસર વેપલો કરતા સંચાલકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના ભીમપુરા અને કરનેજ તથા સનોરા ફૂલવાડી કરનેજના અસોદરા ગામે ઓરસંગ નદીમાંથી અલગ અલગ માલિકો દ્વારા 25થી 30 ટ્રેક્ટરો હોય ટ્રકો દ્વારા જેસીબી મશીનથી ઓરસંગ નદીમાં ટ્રેક્ટર દ્વારા રેતી ભરી અન્ય જગ્યા ઉપર સ્ટોક કરી બેફામ સફેદી રેતીનો ઉદ્યોગ ધમધમી રહ્યો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.